કે જ્યારે સાયકલની વ્યવસ્થા નહોતી ને આજે આપણા આંગણે ત્રણ ચાર ફોર વ્હીલો ઊભી છે. આજે સમાજ એ ખૂબ આર્થિક રીતે સદ્ધર છે, પણ આર્થિક સદ્ધરતા એ સમાજને આંકવાનો માપદંડ નથી. આર્થિક રીતે સદ્ધર સમાજ એટલે જ છે કે આપણે મહેનત કરી છે, પરસેવો પાડ્યો છે. કોઈ પણ 12 મહિનાની સિઝનની અંદર વરસાદ પડે ન પડે, બિયારણ સાથ આપે ન આપે, ધરતી માતામાં મથતા મથતા, ખોળો ખૂંદતા ખૂંદતા, એક આકાશ, એક પાણી, હવા અને ભગવાનના સહારે જીવી અને આ પાટીદાર સમાજ આજ ભેગો થયો છે, મહેનત કરી છે, આગળ આવ્યો છે. વર્ષો પુરાણી સિસ્ટમ આજે રામાયણ કાળથી લઈને આદિ અનાદિ કાળમાં તમે જાઓ તો પહેલા એક વ્યવસ્થા હતી. એ વ્યવસ્થા કેવી વ્યવસ્થા હતી કે જેને જનોઈ છે એના સિવાય કોઈ શિક્ષણ ધારણ ન કરી શકે. એટલે સમાજનો એક વર્ગ હતો કે જે શિક્ષાથી વંચિત હતો, એક જ વર્ગ હતો કે જેને શિક્ષા મળતી હતી. પછી જેમ જેમ સમય ફરતો ગયો એમ બધા જ લોકો શિક્ષણ લેતા ગયા. કણબીના દીકરા આખો દી ખેતરમાં મથે, પરિવાર સાથે મથે, માતાઓએ પણ એટલી મહેનત કરી છે, ખૂબ કરકસર ભોગવી છે. આપણે એમ કહીએ કે અત્યારે આપણને શાંતિથી નીંદર આવે છે, પણ નીંદર શું એની પણ નહોતી ખબર એવા આપણા વડીલો હતા. અને એ કાળમાંથી ગુજરતા ગુજરતા સમયાંતરે આજની પેઢીએ સુખ પામી છે. આજે મોરબીમાં એક સિરામિક નગરી તરીકે મોરબી આખા વિશ્વમાં પ્રખ્યાત છે, માત્ર ગુજરાતમાં નહીં, વિશ્વમાં પ્રખ્યાત છે. પણ આ ઊંચાઈ સુધી પહોંચવામાં આપણે ઘણી પેઢીઓ હમી છે. તો પાટીદાર સમાજ સામે આજે પડકારો ઊભા થયા છે. કેવા પડકારો? આજે 7થી 7:15ના આસપાસ અમે મોરબી પહોંચ્યા. અમે મોરબીમાં ઘણી બધી જગ્યાએ ગયા, કેમ્પસમાં ગયા, ઉમા કેમ્પસમાં ગયા, આપણી સમાજની સંસ્થાઓની મુલાકાત લીધી, મેડિકલ સ્ટોરની મુલાકાત લીધી, યુપીએસસી જીપીએસસી સેન્ટરની મુલાકાત લીધી, આપણે જે સંસ્થાઓ દ્વારા જે સહાય મેળવવા માટેના સેન્ટર છે એની પણ મુલાકાત લીધી. કે આજે મોરબી સિટીની અંદર 2.5થી 3 લાખ જેટલો આપણો સમાજ છે અને સમગ્ર જિલ્લામાં 5 લાખથી પણ વધારેની વસ્તી છે. આજે 80% જેટલી મોરબી શહેરની વસ્તી આપણા સમાજની હોવા છતાં પણ અહીંયા લુખાગીરીઓ છે, અહીંયા ગુંડાગીરીઓ છે, ફાઇનાન્સના ધંધા ચલાવે છે, રેકડીઓ કરીને બેસે છે, આપણા સમાજના યુવાનોને ત્રાસ આપે છે. સમાજના એક ભોળપણમાં યુવાન કોઈ નાની એવી મોટી કોઈ પણ પ્રકારની ભૂલ કરી દે છે તો આવા વ્યક્તિઓને આ ચંગાલમાં ફસાવાના કાર્ય થઈ રહ્યા છે.
આ પાટીદાર સમાજના આજનું જે આ મંચ ઊભું થયું છે એ પાટીદાર યુવા સેવા સંઘ એ આના માટે ઊભું થયું છે. આપણી રીતે આર્થિકતા છે, સદ્ધરતા છે, પણ આ સદ્ધરતા ઘણાથી નથી જોવાતી. અને આવી સદ્ધરતાના કારણોસર એક અહીંયા આ વિસ્તારમાં ટ્રેન્ડ ચાલે છે કે કોઈ તૂટે છે, કોઈને તકલીફ પડે છે, કોઈને પૈસાની જરૂર પડે છે, તો એવા સમયે એના મિત્ર હોય, એના સંબંધી હોય કે જેને ખબર છે કે આ 15, 20, 25 વીઘાનો 7-12નો જમાદાર છે, એને હસ્તક રાખે. પેલો તો ભાઈ તૂટો જ છે, બીજો એક હસ્તક એમાં ફિટ થાય, એને પણ ભરવા પડે, જામીન નામે કરવાના, એના ઘર પર આવીને બેસવાનું, એને ધમકાવવાના. આજે પાટીદાર સમાજ એક ઇજ્જતથી ડરે છે, કેમ કે આ સમાજ ક્યારેય લેવામાં નથી માનતું, હંમેશા આપવામાં માને છે. આજે કોઈ પણ ગુજરાતના કોઈ પણ અહીંયા વડીલો મુરબ્બી બેઠા છે, મારી તો ઉંમર નાની છે, પણ છેલ્લા 50 થી 70 વર્ષની અંદર ગુજરાતમાં કોઈ પણ આમૂલ પરિવર્તન વ્યવસ્થાની અંદર આવ્યું હોય તો એના પાયાના પથ્થરમાં પહેલો પથ્થર એ પાટીદાર સમાજનો હોય. કોઈ પણ ક્રાંતિ હોય, કોઈ પણ લડાઈ હોય, કોઈ પણ સારા વિચાર હોય, ચાહે સમૂહ લગ્ન હોય, કુરિવાજ પ્રથાઓને બંધ કરવાના વિચારો હોય, દાનનો પ્રવાહ હોય, સારી કોઈ શુભ શરૂઆત હોય, મોટા એજ્યુકેશન કેમ્પસની શરૂઆત હોય, ફ્રીમાં હોસ્પિટલમાં સુવિધાની શરૂઆત હોય, સમાજના આવા સ્નેહ મિલનને સંમેલનો હોય, કોઈ પણ પ્રકારની ક્રાંતિકારી શરૂઆત એ સમાજે કરી છે. અને આજે એક એવો સમાજ છે પાટીદાર સમાજ, હું ગર્વથી કહી શકું છું કે કોઈ પણ દિશા ચીંધવામાં સમાજ અગ્રેસર હોય છે. આજે સમાજના લોકોને પીડા થાય છે, પડકારો ઊભા થયા છે. આજે વડીલે કીધું કે આપણે આર્થિક રીતે સદ્ધર થયા છે, પણ એ ખુલીને ન બોલ્યા. હું આજે ખુલીને કહું છું આ મોરબીના ચોકમાં કે આ વ્યસનના માંજડાથી આપણે દૂર થવું પડશે, દૂર થવું પડશે. તમે ગમે એટલું રખડો, ભમો, ગમે એવી ફોર વ્હીલમાં ફરો, હું તમને દાવા સાથે કહું છું કે તમારા ઘરમાં એક વખત વ્યસન આવી જશે તો તમારી ગાડીના 4 ટાયર પણ તમને નહીં મળે. એટલું વ્યસન બરબાદી છે. આજે દારૂથી વધી અને યુવાનો ડ્રગ્સના નશામાં કારોબારમાં પણ જંપલાવે છે, ડ્રગ્સના અનાદી બને છે. સરકારે સરકારનું કામ કરશે, પોલીસે પોલીસનું કામ કરશે, પણ મારા ને તમારા ઘરનું, મારા ને તમારા સમાજનું, મારા તમારા આડોશી પાડોશીનું, મારા તમારા મિત્રોનું, યુવાનોનું ધ્યાન રાખવું એ મારી તમારી પવિત્ર ફરજ છે.
આજે મેં ગાડીમાં અમે આવતા હતા અહીંયા ત્યારે જ વાત થઈ મોરબીના મિત્રો સાથે કે પાટીદાર સમાજમાં જન્મ લ્યો એટલે કોઈ એવો યુવાન, મોટા વડીલ કે અહીંયા 80 વર્ષના વડીલો છે એવા પણ નહીં હોય કોઈ કે એને કોઈની માથે દેણું ન હોય, દેવાના છે. એમાં કંઈ નવું નથી. તમે ધંધો કરો છો, તમે વ્યવસાય કરો છો, તમે સમાજમાં છો, તમે આદાન પ્રદાન કરો છો, એકબીજા વચ્ચે સંબંધથી જીવો છો, સામાજિક ઇજ્જતથી જીવો છો, તો બધાને લેવડ દેવડ હોય જ. ક્યારેક કોકની માથે કપરી પરિસ્થિતિ આવે છે, તમે સમયસર પૈસા નથી ચૂકવી શકતા, કોઈ ટેન્શનમાં છે, તો એનો રસ્તો એ કોઈ વ્યસન નથી, એનો રસ્તો મહેનત છે. તમે ફરીથી ખંતથી ધંધામાં, નોકરીમાં, જ્યાં પણ છો, જ્યાં પણ છો ત્યાં સર્વશ્રેષ્ઠ પ્રાપ્ત કરવાની એક ધગશ રાખો. વ્યસનના કુંડાળામાં ફસાય પછી એક તો વ્યસનથી બરબાદ, બીજું ધંધાથી બરબાદ, ત્રીજે આવા જે આ શટરો ખોલી ખોલીને જે ફાઇનાન્સરો બેસી ગયા છે એની પાસેથી પૈસા લેવાના, 5% 10%ના પૈસા ભરવાના, વ્યાજની ચિઠ્ઠીઓ ફેરવવાની. આપણે તો ક્યારે એક વીઘો વધારી ન હોય પણ બાપ દાદાની જમીન પણ સાત બાર એમાં ભૂસવાની. તો આ બધાની પ્રવૃત્તિઓથી યુવા સમાજે દૂર રહેવું પડશે. આજે સ્નેહ મિલનની અંદર આપણે સમાજે ભાથું બાંધવાનું છે. ઘણી બધી એવી પ્રવૃત્તિઓ છે કે એ પ્રવૃત્તિઓની પાછળ ઘણા બધા લોકોની મહેનત હોય છે અને ઘણા બધા લોકો ઈચ્છે છે. જેમ કાકાએ કીધું કે આજે આપણે સદ્ધર થયા, એક થયા, આગળ વધ્યા એટલે આપણે દેખાય છે, અને જે દેખાય ને એના વિરુદ્ધની અદેખાઈ આવે, જે દેખાય એના વિરુદ્ધની અદેખાઈ આવે, કોમન વસ્તુ છે. પણ આપણે એવી રીતે દેખાવાનું છે કે આ સમાજમાંથી દરેક સમાજ આપણી પ્રેરણા લે. આજે આ કોઈ સમાજ વિરોધી નથી, આપણે કોઈ સત્તા વિરોધી પણ નથી, પણ આપણે આપણી પેઢી ટકાવવા માટે, આપણી આગળની પેઢી મજબૂત બને, આપણા યુવાનો, આપણી યુવતીઓ મજબૂતાઈથી આગળ વધે માટેનો પ્રયાસ કરવાનો છે. એ ચાહે સમાજ ક્ષેત્ર હોય, ચાહે રાજકીય ક્ષેત્ર હોય, ચાહે આર્થિક ક્ષેત્ર હોય, ચાહે શિક્ષણનું ક્ષેત્ર હોય, ચાહે મેડિકલ ક્ષેત્ર હોય કે કોઈ પણ પ્રકારના ક્ષેત્રમાં આપણે આપણી હિસ્સેદારી નોંધાવીએ, આપણે આગળ વધીએ, આપણા યુવાન યુવતીઓ એમાં મજબૂતાઈથી સ્થાન મેળવે એ માટેના પ્રયાસો થવા જોઈએ. આજે સમગ્ર ગુજરાતની અંદર પાટીદાર સમાજનું ક્યાંય એવી નાની મોટી મિટિંગ કે સભા કે સ્નેહ મિલન કે એવું નથી થતું, પૈસા કેમ કમાવો, ધંધો કેમ કરવો, બધાને એ આવડત આવી ગઈ છે. જેમ આપણને આગલી પેઢીઓ કેમ ખેતી કરવી કેમ ન કરવી એના ક્લાસ ન લેવા પડતા, એના પાયામાં ખેતી હતી, એના પાયામાં મહેનત હતી, એમ આજે ધંધો કઈ રીતે કરવો એ કોઈને શીખવાડવું નથી પડતું. પણ આજે સમાજના વડીલોને અને આ પેઢીને એવી ચિંતા છે કે અમે પણ જ્યારે આ દુનિયામાંથી જઈએ ત્યારે અમને એમ થાય કે નહીં, આજના યુવાનો એ અમારું ભાથું સાચવી રાખશે એવો આપણે એને ભરોસો આપવો.
66 વર્ષે, 70 વર્ષે, 80 વર્ષે એમને ચિંતા કરવાની જરૂર ન પેદા થવી જોઈએ. આ ચોકમાં 70-80 વર્ષે એમને ચિંતા કરવી પડે એ આપણા માટે ચિંતાનો વિષય હોવો જોઈએ કે આવડી ઉંમરની વ્યક્તિઓ જે આપણા માટે મથે છે, એના અંદર એક પીડા છે કે આજે કોઈ પણ નાના કે મધ્યમ વર્ગનો યુવાન કે યુવતી શિક્ષણથી વંચિત ન રહેવો જોઈએ. વર્ષો પહેલા 500, 1000, 1500, 2000, 5000 ફી એ ભરતા અને પાછા વિદ્યાર્થીઓ આપી પણ જતા. તે આજે ફરીથી એ યુવા પેઢી અને વડીલોની બંનેની સંયુક્ત પેઢીએ ફરીથી આજના મોરબીના યુવાનો આવા વંચિત ન રહી જાય એની કાળજી લીધી છે. એ બદલ હું એમને ખૂબ ખૂબ નતમસ્તક સલામ કરું છું, વંદન કરું છું. આવા વિચારોથી સમાજની પ્રેરણા મળતી હોય છે. અને આજના સ્નેહ મિલનમાં ખાસ કરીને યુવાઓ અને મહિલાઓ વધારે ઉપસ્થિત છે. અને હવે પછીની કોઈ પણ સમાજની પેઢી હોય મનોજભાઈ, એ ચાહે પાટીદાર સમાજ હોય કે અન્ય સમાજ હોય, યુવાનો અને મહિલાઓનું સૌથી વધારે મહત્વ હવેની પેઢીમાં રહેવાનું છે. ત્યારે આ બંને યુવાઓ અને મહિલાઓ પોતપોતાના ક્ષેત્રમાં આગળ આવે એવી હું આશા રાખું છું. અને મોરબીના જે સળગતા પ્રશ્નો છે, એક તો મેં વાત કરી આ ફાઇનાન્સરોની, બીજા જે પ્રશ્ન છે લુખાઓના. મેં હમણાં 5 દિવસ પહેલા એક ફુલઝર ગામની ઘટનામાં સ્ટેટમેન્ટ આપ્યું તો મને એવું કીધું.